હાય,
હેલો.
હેલો, કેમ છો?
હાય. મજામાં ટીચર.
મજામાં છો ને?
હા ટીચર.
ચલો, આજે આપણે એકમ આઠ સંખ્યા સાથે રમત,
રમત રમત
એના અંતર્ગત આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે.
છે.
સંખ્યાની પહેલાંની, પછીની અને વચ્ચેની સંખ્યાનો મહાવરો કરવાનો છે. એકવાર મેં શીખવાડી દીધું, શીખવાડ્યું ને મેં?
હા.
ચલો, હવે આપણે એનો આપણે મહાવરો કરીએ. આવડે કે ભૂલી ગયા? જોઈએ. હે આદિત્યભાઈ, આવડે?
આવડે.
અરે વાહ! જો, હવે અહીંયા આગળ બેને એક તમને કાર્ડ આપશે. એ કાર્ડ આપણે વાંચવાનું કે અહીંયા ત્રેવીસ, અહીંયા પચીસ છે, તો આપણે કઈ સંખ્યા શોધવાની?
ચોવીસ. ચોવીસ. ચોવીસ.
પેલા સાંભળો બેટા. જો, અહીં વચ્ચેની સંખ્યા શોધવાની છે, સંખ્યાની પહેલાંની સંખ્યા શોધવાની છે કે સંખ્યાની પછીની સંખ્યા? એમ અલગ અલગ બધામાં કોકમાં એવું હશે કે વચ્ચેની સંખ્યા શોધવાની હશે, કોકમાં આગળ પાછળની સંખ્યા શોધવાની હશે, કોકમાં તરત પહેલાંની સંખ્યા શોધવાની હશે, કોકમાં પછીની સંખ્યા શોધવાની હશે. બરાબર? ચલો, આદિત્યભાઈને આપણે એક આપીએ. ત્રેવીસ અને પચીસ, તો ત્રેવીસ ને પચીસની વચ્ચે કયું મૂક્યું આદિ?
ચોવીસ.
આદિત્યભાઈ પેલા મૂકી જ દીધું હતું મેં બોલ્યા પહેલા, હે ને આદિત્યભાઈ? ચલો, હવે જો મુકાઈ જાય ને એટલે આપણે અહીંયા એને કાર્ડ અહીંયા મૂકી દેવાનું. ચલો, હવે આપણે આ લ્યો. ચલો ચલો, વાંચો
સિત્યોતેર.
અને
ઇઠ્યોતેર.
જવાબ નહીં બોલવાનું બેટા, જવાબ બોલી ગયો. સિત્યોતેર અને ઓગણએંસી. ચલો, હવે કઈ સંખ્યા શોધવાની છે કહો પહેલા મને.
ઇઠ્યોતેર.
વચ્ચેની શોધવાની, પહેલાની શોધવાની કે પછીની શોધવાની?
ઇઠ્યોતેર.
કઈ સંખ્યા? હા, એમ બોલવાનું પહેલા, પછી જવાબ બોલવાનો બેટા.
ઇઠ્યોતેર.
ઇઠ્યોતેર, તો ઇઠ્યોતેર શોધો. ચાલો, કોઈએ બોલવાનું નહીં, બરાબર? જો પેલા ઇઠ્યોતેર નહીં બતાવવાનું બેટા, એને શોધવા દેવાનું બેટા, શોધવા દેવાનું. જવાબ ક્યારે બોલવાનો નહીં. દાખલા તરીકે આપણે આ વાંચીએ છીએ તો ખાલી જગ્યા અહીંયા છવ્વીસ બોલવાની, તો છવ્વીસની પહેલાં અને પછીની પછી બોલવાની. પહેલાં સંખ્યા વાંચવાની કે મારે કઈ સંખ્યા શોધવાની છે, પહેલાંની શોધવાની છે, પછીની શોધવાની છે કે વચ્ચેની સંખ્યા શોધવાની, એ પહેલાં બોલવાનું. ઓકે, ચલો, એક પૂરો. બધા દરેકે બે કાર્ડ લેવાના. ચલો, હવે આપણે આ લઈ લો. કેટલા છે? સિત્તેર ને બે બોતેર.
બોતેર.
બોતેર. ચલો, હવે અહીંયા જોવાનું, સિત્તેર ને એક એકોતેર અને બોતેર.
તેર. બોતેર.
તો હવે આપણે કઈ સંખ્યા શોધવાની? તો કે પછીની, પછીની સંખ્યા શોધવાની.
પછીની.
કઈ સંખ્યા શોધવાની છે?
પછીની.
પછીની. બોતેર પછી શું આવે બેટા?
તોતેર.
કયો અંક આવે? કઈ સંખ્યા આવે?
તોતેર.
હા, એવી રીતે આપણે જોઈએ ને ખબર પડી જાય કે મારે શું શોધવાનું છે એમ. ચલો, વિરાજભાઈ આપશે હવે. મૂકી દો તઈ. સરસ. ચલો, એક ક્લેપ કરી દો ભાઈ આદિત્ય માટે. ચલો, આપણે વિરાજભાઈને આપણે આ કાર્ડ આપીશું. પેલા વાંચો.
પંચાવન. છપ્પન.
Very good. ચલો, પંચાવન. હવે અહીંયા અહીં શું જોજો? કોણ આને શું કહેવાય? કઈ સંખ્યા કે પહેલાની કે પછીની?
ચોપન. પલાણી.
પહેલાની. હા, એમ પહેલાની સંખ્યા શોધવાની છે.
છે.
ચલો, પંચાવનની તરત પહેલા કઈ સંખ્યા આવે?
છપ્પન.
તો શોધો. ચલો, અદા પાડ દો બીજા બધા હાથ, કોઈ અડાડવાનું નહીં. વાહ ભાઈ વાહ, જોરદાર.
ચલો હવે પછી આ આ લઈ લો, એ મૂકી દો તો અહીંયા આગળ. ચલો અહીંયા સાઠ ને સાત સડસઠ, તો સડસઠની પહેલા કઈ સંખ્યા આવે અને સડસઠની પછીની સંખ્યા, બંને સંખ્યા મૂકવાની છે તમારે. ચલો સડસઠની પહેલા કેટલા કહેવાય? બોલવાનું પણ બેટા, હા એમ બોલવાનું.
છાસઠ.
છાસઠ, સડસઠ, હવે અહીંયા આગળ શોધવાનું.
સડ અડસઠ. અડસઠ.
વેરી ગુડ, થઈ ગયું ને?
અડસઠ.
પછી જોઈ લેવાનું આપણું સાચું છે કે એ કઈ રીતે ખબર પડે? તો કે ક્રમમાં આવવા જોઈએ. જો છાસઠ, સડસઠ અને અડસઠ થઈ ગયા ક્રમિક સંખ્યા.
અડસઠ.
ક્રમિક સંખ્યા થઈ જાય એટલે સમજવાનું કે મારું સાચું છે.
છે.
ચલો આને મૂકી દો, આપણે આ બાજુ મૂકીશું. આપણે આ ભાઈને અહીં મૂકી દઈશું.
બે
બની ગયા ને બે તાર બેટા? ચલો હવે કોણ આવશે?
બે
ઐશ્વર્યાબેન. ચલો વિરાજ માટે, વિરાજ માટે ક્લેપ કરતો ભાઈ જોરથી, જોરદાર ક્લેપ. સરસ. ચલો હવે ઐશ્વર્યાબેન આવ્યા છે. ઐશ્વર્યાબેનને બે બનાવવાના, હા ને ઐશ્વર્યાબેન? ચલો એક આ બનાવવાનું તમારે અને એક આપણે ના બે અલગ અલગ બના આ બનાવવાનું છે. ચલો પેલા આપણે આ બના આ બનાવો.
અલગ અલગ. પેલા
ચલો પેલા વાંચો.
ઓગણચાલીસ ચાલીસ.
હા, તો ઓગણચાલીસ ની પહેલા કોઈ સંખ્યા આવે એ શોધવાની.
આડત્રીસ.
બોલવાની નહીં કોઈ બેટા, જેનો વારો એને જ બોલવાનું, એને આવડે જ છે ને બેટા. થઈ ગયું ને? કેટલા કેટલા થયા?
ત્રીસ ને આઠ.
આડત્રીસ,
આડત્રીસ.
આડત્રીસ, ઓગણચાલીસ ને ચાલીસ.
આડત્રીસ. ઓગણચાલીસ ચાલીસ.
થઈ ગઈ ને ક્રમિક સંખ્યા, એટલે તમારું સાચું. ચલો હવે આને અહીં મૂકી દેશું આપણે. ચલો હવે
અગિયાર બાર.
હમ વાહ ભાઈ વાહ. એને કઈ સંખ્યા કહેવાય પણ આને?
તેર.
આ આને પહેલાની કહેવાય, પછીની કહેવાય કે વચ્ચેની કહેવાય?
પછીની પછીની પછીની.
હા, પછીની. સરસ. બાર પછી શું આવે? તેર.
તેર.
ચલો મૂકી દો અહીંયા આગળ. ચલો અહીં હું જગ્યા કરી આપું, લો અહીં મૂકી દો, અહીં મૂકી દો લાઈનમાં, લાઈનમાં. હા, બસ આપણે જોવું પડશે. મૂકી દો બસ. ચલો ક્લેપ કરી દો ભાઈ. ચલો હવે આવશે હિમાંશીબેન, આવી જા. ચલો ચલો હિમાંશીબેનને આ વાંચવાનું પહેલા. આને કેટલા કહેવાય? એસી ને ચાર.
એસને ચાર. એસને ચાર ચોર્યાસી.
બોલવાનું નહીં બેટા, તમને એટલું બધું ઉતાવળ આવી જાય. એ જે જેનો વારો એને બોલવા દેવાનું, એને ના આવડે તો તમે બોલવાનું, હો ને બેટા. ચલો ચોર્યાસી, બોલો નહીં બેટા, તારો વારો નહીં આવે, જે બોલે ને વારો નહીં આવે. ચોર્યાસી અને છ્યાસી, તો આપણે કઈ સંખ્યા શોધવાની? ચલો બોલો પહેલા, પછી કઈ સંખ્યા? જવાબ નહીં કહેવાનો. કઈ સંખ્યા પહેલાની શોધવાની, પછીની કે વચ્ચેની? હા, એમ એમ પેલા ખબર પડવી જોઈએ. ચોર્યાસી અને છ્યાસી, તો ચોર્યાસી અને છ્યાસી ની વચ્ચે કઈ સંખ્યા આવે? આમાં શોધીને મૂકો.
ના, તમારે નહીં બોલવાનું.
રીતિ બોલે હે.
બોલે જ ના બોલ ને બેટા, ડાઈ છે મારી દીકરી તો. એને જાતે શોધવા દેવાનું બેટા, એટલે એને ખબર પડે. એકડા આવડે કે નહીં આવડતા ખબર પડી જાય ને. હા, આવડે મારી દીકરીને તો ને બેટા. અરે વાહ, શાબાશ. ચલો આપણે આને આ આ ઢાંકણાને આપણે આ બાજુ લઈ લેશું અને આપણે લાઈનમાં મૂકી દઈશું. બે બનાવ્યા બેટા તે?
એક જ બને.
એક જ બનાવ્યું ને? ચલો હવે બીજું આપણે, ના આ તો સરખું સરખું થઈ જશે ને. આપણે બીજું આપીએ, કયું આપીએ? ચલો આપણે આ લઈ લો. ચલો આમ આમાં વચ્ચેની જ છે બધી, વચ્ચેની તો આવી ગઈ ને બેટા, હું ભૂલી ગઈ. લો
ચાર.
ચાર, સરસ. કઈ સંખ્યા શોધવાની હતી પણ?
ચાર.
કેવી કહેવાય પણ એને?
પેલાની.
હા, કેવી કહેવાય? પહેલાની. પાંચડા પહેલા કોણ આવે? કઈ સંખ્યા આવે?
ચાર.
હા, સરસ, વેરી ગુડ. ચલો ક્લેપ કરી દો હિમાંશી માટે. ચલો હવે આવશે દીપકભાઈ. દીપકભાઈને આ સંખ્યા મૂકવાની. ચલો અડતાલીસ અને પચાસ, અડતાલીસ અને પચાસની વચ્ચે કઈ સંખ્યા આવે એ મૂકવાની. તમે આમાંથી શોધો. ચલો.
ચાલીસ ને નવ ઓગણપચાસ.
અરે વાહ, સરસ. ચાલીસ ને નવ ઓગણપચાસ, શાબાશ, વેરી ગુડ. ચલો હવે એને આપણે અહીં મૂકીશું અને અહીંયા મૂકી દઈશું. ચાલો હવે આપણે આ નેવું ને આઠ અઠ્ઠાણું.
અઠાણું ને નવ્વાણું.
ચલો અઠ્ઠાણું અને નવ્વાણું, એની પછી કઈ સંખ્યા આવે? નવ્વાણું પછી સો મૂકો.
સો. સો.
ચલો આમાં સુધી છે સો અંદર. ચલો અઠ્ઠાણું અને નવ્વાણું પછી કઈ સંખ્યા આવે? સો. સો શોધો તારામાંથી સો મળી ગયા ને સો? સરસ. ચલો હવે આપણે બીજી સંખ્યા લઈશું. બે થઈ ગયા ને તારે?
હોય.
હા, ચલો હવે આ હિમેશ આવશે, પછી રિતિકનો વારો. ચલો રીના, હિમેશ, આ કઈ સંખ્યા છે વાંચો પેલા.
ઓગણસાઠ,
ઓગણસાઠ. ચલો ઓગણસાઠની પહેલાની અને પછીની સંખ્યામાંથી શોધીને મૂકો. ઓગણસાઠની પહેલા કઈ સંખ્યા આવે? વેરી ગુડ, શાબાશ. ચલો હવે બીજું લઈ લો. હવે આપણે આ લઈશું.
બેતાલીસ, તેતાલીસ,
હા, બેતાલીસ
ચુમ્માલીસ.
ચુમ્માલીસ.
તેતાલીસ ચુમ્માલીસ, સરસ. ચલો ક્લેપ કરી દો ભાઈ. ચલો હવે કોણ આવ્યું? ચેતન, દીપકનો ભાઈ. આ દીપકભાઈનો વારો પતી ગયો અને આ ચેતનભાઈ વારો આવ્યો. ચલો મૂકો. ચલો ચલો આ આ કેટલા છે? તેત્રીસ અને પાંત્રીસ. તો આ બંનેની વચ્ચે જે સંખ્યા આવે એ મૂકવાની છે તમારે.
ચોત્રીસ.
Very good. ચલો હવે બીજું લઈ લો.
ચૌદ અને સોળ. કોઈ બોલવાનું નહીં ભાઈ, શાંતિથી જોઈ રહ્યો હા ને બેટા. જો આ મારા આદિ કેવો બે હીરો બેટારો, મારો દીકરો. Very good. અરે વાહ, ક્લેપ કરો ભાઈ દીપક માટે, ચેતન માટે. સરસ, ચાલ આવી જા. ચલો આપણે હવે આવ્યા છે, જો કેટલા બધા બનાવી દીધા મારા દીકરા. હો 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 હો, જોરદાર. ચલો આ કેટલા છે બેટા? વીસ ને છ
છવ્વીસ.
છવ્વીસ. ચલો છવ્વીસ ની પહેલા ને પછીની જે આમાંથી શોધીને મૂકો. આ આ બેટા આ પચીસ નહીં ને, આપણે બીજી સંખ્યા લઈશું, કારણ કે પચીસ નું ઢાંકણું ખોવાઈ ગયું ક્યાંક. ચલો હવે આપણે આ લઈ લો. ચલો પછી બનાવી દઈશું આપણે, હા ને, રિસેસમાં. ચલો નવની પહેલાની અને નવની પછીની સંખ્યા મૂકો. નવની પહેલા કોઈ કઈ સંખ્યા આવે? સારું, એ મૂકી દો. હા, એ મૂકી દો. ચલો હવે પહેલાની મૂકો, નવની પહેલા.
આઠ.
વેરી ગુડ, સરસ. ચલો હવે એ લઈ લો, અહીં મૂકી દો. હવે બે ત્રણ રહ્યા. ચલો ત્રેસઠ ચોસઠ, તો ત્રેસઠની પહેલા કઈ સંખ્યા આવશે? કેટલા કહેવાય બોલવાનું?
બાસઠ.
બાસઠ. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો ક્લેપ કરો રિતિક માટે. ચલો હવે આવશે જયેશભાઈ, પછી પાર્થભૈયાનો વારો. ચલો હવે આપણે બે જ રહ્યા, પછી પાર્થભાઈનામાંથી લઈશું હો બેટા. ચલો આ વાંચો સંખ્યા કેટલા કહેવાય?
અઠ્યાસી.
હા, આ આ સંખ્યા વાંચવાની છે. એંસી ને આઠ કેટલા થાય?
અઠ્યાસી.
હા, તો અઠ્યાસીની પહેલાની અને પછીની સંખ્યા બોલવાની અને મૂકવાની છે.
અઠ્યાસી.
તમે તેમને મૂકી દો. એંસી ને આઠ અઠ્યાસી, અઠ્યાસીની પહેલાં સિત્યાસી એમ બોલવાનું, અને અઠ્યાસી પછી
સત્યાસી. નેવ્યાસી.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો હવે બીજું લઈ લો. હવે એક જ રહ્યું આ છેલ્લું.
ત્રાણું.
શું કહેવાય?
ત્રાણું.
તાણું. તેનનું નહીં, તાણું.
તાણું. તાણું.
નેવું ને ત્રણ, તો તાણુંની પહેલા કઈ સંખ્યા આવે?
તાણું. બાણું.
બાણું. સરસ. અને તાણુંની પછી ચોરાણું.
ચોરાણું.
સરસ, વાહ ભાઈ વાહ. ક્લેપ કરો છે મારા છોકરાઓ માટે. સરસ. ચલો પાર્થભાઈ આવી જાય.
બેન, મારો નહીં આવ્યો.
એ તો પાછ આમાં લઈ લે બેટા, પૂરું થઈ ગયું હોય તો હું લઈ લઈશ ગમે. ચલો રિદ્ધિબેન આવી જાય. હવે આપણે એક વારો કરી દઈએ એટલે બધાને વાર આવી જાય, હા ને. ચલો પાર્થ, આ સંખ્યા વાંચો પહેલા, અને કઈ સંખ્યા મૂકવાની છે?
ત્રાણું.
તાણું પછી કઈ સંખ્યા આવે?
બાણું.
પહેલા દા તાણું પહેલા બાણું, પછી તાણું પછી જે આવતી હોય મૂકો.
ચોરાણું.
સરસ. ચલો રિદ્ધિબેન આવી જાય. ચલો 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 ચલો, સ્પીડમાં રાખો.
રિદ્ધિ રિદ્ધિ.
વાંચો પેલા.
કઈ સંખ્યા છે? સિત્તેર ને એક, હા, એકોતેર.
એકસઠ.
ચલો પછી હમ હવે કઈ સંખ્યા શોધવાની છે?
બોતેર.
પછી પછીની સંખ્યા કહેવાય.
તોતેર.
કેવું કહેવાય?
પચીસ.
બોતેર પછી જે આવે મૂકો. સરસ. ચલો, કોનો વારો નથી આવે? આંગળી ઊંચી કરો. ચલો આવી જાઓ. ચલો, તારે આ મૂકવાની. અઠ્ઠાણું અને નવ્વાણું, તો એના પછી કઈ સંખ્યા આવે? અઠ્ઠાણું અને નવ્વાણું પછી.
સો.
સરસ, મૂકો. ચલો ચલો, હવે કોણ બાકી રહ્યું? ચલો, પ્રેમ આવી જાય. પ્રેમ, સિત્યોતેર અને ઓગણએંશી, એની વચ્ચે કઈ સંખ્યા આવે મૂકવાની તમારે. સિત્યોતેર અને ઓગણએંશી. બોલવાનું પણ તમે બોલતા નથી. બોલવાનું. શું આવે બોલો છો બધાય? શું મૂક્યું એને? અહીંયા અહીંયા આ કેટલા મૂક્યા એને?
ઇઠ્યોતેર.
મૂકવાય મૂકા, સાચું હતું બેટા.
ઇઠ્યોતેર.
અને બોલવાનું પણ મૂંગા મૂંગા મૂકવાનું નહીં.
નહીં.
આપણે બોલવાનું સિત્યોતેર અને ઓગણએંસી, તો વચ્ચે ઇઠ્યોતેર આવે એમ કહેવાનું, એટલે બધા છોકરાને ખબર પડે.
ઇઠ્યોતેર.
ચાલ આવી જા. ચલો, હવે એક રહ્યું, એક કૃષ્ણાબેન પતાવી દે. ચાલો, અગિયાર.
આઠ બાર તેર.
હા, એમ એમ વાંચવાનું બેટા. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો ક્લેપ કરતા. બધા છોકરા હોશિયાર થઈ ગયા મારા. વાહ ભાઈ વાહ, જોરદાર.